કેટલો વરસાદ પડ્યો છે તમારા મનથી તમે વિચાર કરી શકો છો. જુઓ, પાણી પાણી પાણી, બસી બસું. આ મોદી સાહેબ આવ્યા છે પીએમ, એટલે કે એના લીધે આ ટ્રાફિક છે. જુઓ, રોજ બસો દેખાય, રસ્તો થઈ ગયો બ્લોક. હવે ના કોઈ રસ્તો જઈએ કે કે કંઈ નહીં. જો આ છે કરનાટક બેલારી વેસ્ટપોર્ટ, એટલે બેલારી હજુ સેટું હે. જો કેટલી બસો હે, કેટલી પબ્લિક છે, જો આવે છે. જો બસે બસો જેટલી હતી ને એટલી બસ કર્ણાટકની બસો બધી અહીં મુકાઈ ગઈ છે. પીએમ આવી રહ્યા છે એના લીધે આપણે બધો વખો છે, ન કે અમારી ગાડી અત્યારે પહોંચી ગઈ હોત. જુઓ પબ્લિક કેટલી છે, જો દેખાય બસની લાઈન છે ને, જો બધી બસો છે. અને કર્ણાટકમાં કેવી બસો છે કમેન્ટ કરીને મને જણાવજો, અને લાઈક કમેન્ટ અને ફોલો કરતા રહેજો. અને જોઈ લો, આ છે ડ્રાઈવરોની જિંદગી. કદાચ કોઈ માણસને એવું થતું હોય કે ડ્રાઈવરની જિંદગી બહુ સારી છે, તો એ ખોટી વાત છે. તમે જોઈ શકો છો, ગમે ત્યારે વરસાદ આવે એને સહન કરવો પડે, ગમે ત્યારે પોલીસ આવે એને સહન કરવી પડે, ગમે ત્યારે આઈટીઓ આવે એનો સહન કરવો પડે. રસ્તામાં દરેક મળતા જ હોય, કોઈ લૂંટફાટવાળા પણ મળી જાય. અમારી સાથે ઘટના ઘટી ચૂકી છે, એટલા માટે થઈને અમે તમને જણાવીએ છીએ કે ડ્રાઈવરની ઇજ્જત કરતા શીખો. બીજું તમને કંઈ કહેવા માગતો નથી. જય હિન્દ, જય ભારત. કેટલી પબ્લિક હશે આથી નહીં હોય ને તો પાંચ કિલોમીટરની લાઈન છે કમ્પ્લીટ, પાંચ કિલોમીટરની.
પાંચ કિલોમીટર ઉપર હશે.
જો અહીંથી બતાવું તમને, જો આ ડુંગર અહીં થઈને અહીં થઈને અહીં થઈને અહીં થઈને અહીં થઈને આ થઈને અહીં થઈને નહીં હોય ને તો પાંચ કિલોમીટર માથે લાઈન હશે. જો તમને ઠેઠ આગળ કદાચ જો દેખાતી હોય તો હું તમને ઝૂમ કરીને બતાવું. જુઓ અહીંયા હું દેખે બસ, જુઓ દેખાય દેખાય તો મને કમેન્ટ કરજો, લાઈક કરજો અને ફોલો કરજો. જોઈ લો કર્ણાટકની પબ્લિક આમ સારી છે, મને જમવા શીખી આપ્યું. લો ભાઈ, આ મને મળ્યું છે, તમે ખાઓ. મેં કીધું ખૂબ ખૂબ ધન્યવાદ તમારો. અને અમારો ભાઈ કઈ રીતે પાણી ઉછી લે તમે જોઈ શકો છો. વાહ દેવા ભાઈ વાહ. તો હજુ તો બસો આવે જ છે રે, નથી આવતી એવું નથી. જુઓ હજુ આવે જ છે રે, હજુ તો લોટ પાછળ બહુ એટલે ટ્રાફિક, અમે નેટ નીકળ્યા ટ્રાફિકમાંથી, હજુ પાછળ એટલે ટ્રાફિક છે.
કેળા તાજે એમને એમ
અને આ છે પેટ્રોલ પંપ પણ હાવ ખાલી પડ્યો, કોઈ બિચારા પાસે પેટ્રોલ ભરાવા નહીં આવતું. જુઓ એ તાજરિયા આટલી ગાડીઓ મારી પાસે કોઈ પેટ્રોલ ભરાવા નથી આવતા, છે શું એ વિચાર કરે. અને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કમેન્ટ અને ફોલો કરતા રહેજો. જોઈ લો ઉડાડે ને પાણી. કદાચ ગુજરાતની અંદર કોઈ જગ્યાએ વરસાદ નહીં હોય અત્યારે, જેવો ચોમાસામાં પડે એવો વરસાદ અહીં પડે ભાઈ. અને એ મેં લીધો નથી એનો સીન. અને હું ઊભો છું ગાડીમાંથી, જુઓ.